ખબરોમાં આગળ વધીએ તો દેશના અંતરિયાળ ગામોમાં સુવિધાઓનો અભાવ બાળકો શિક્ષણથી વંચિત ના રહે અને જ્ઞાનના અજવાળા પથરાય તે માટે માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોઠી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 309 સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાનનો સંકલ્પ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના Amirgadh તાલુકાના ઉપલોબંધ મુકામે ભારત સરકારના શ્રમ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે 209માં સરસ્વતી ધામ સ્વર્ગ મહેન્દ્રકુમાર શોભાચંદ ઝવેરી કુમાર છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયાએ દાતાઓને બિરદાવતા જણાવ્યું હતું કે આપના જેવા લોકો સંસ્કાર થકી સેવા દ્વારા દેશને આગળ લાવવાનું કામ કરી રહ્યા છે. દુનિયામાં થતા દરેક કાર્ય કે વ્યવસ્થા પોતાના લાભની રીતે જોવાય છે, પરંતુ આપણા દેશમાં કરવામાં આવતું દરેક કાર્ય સેવા અને સંસ્કારોથી દીપે છે. આ દેશના શાશ્વત સંસ્કારોને કેશુભાઈ ગોટી જેવા લોકો આગળ ધપાવી રહ્યા છે. પૈસા કમાયા પછી અને ક્યાંક વાપરવા કે ખૂબ જ મહત્વનું હોય છે. આપણા દેશના સંસ્કાર શીખાવે છે કે આપણે કમાયેલા પૈસા નવા પેઢીના નિર્માણમાં વાપરવું જોઈએ.
એમને પણ હું અભિનંદન પાઠવું છું. ઘણી વખત કોઈ કામની અંદર આપણે ગયા હોઈએ, બિચારા શિક્ષકો થાકી જાય, પણ વાલી શાળાનું પગથિયું ન ચડે, એના બદલે શાળા પરિવારે તમને આમંત્રણ આપ્યું. આપ સૌ એટલી મોટી સંખ્યાની અંદર આવી રહ્યા છો, એટલે કે તમે દાતાને પણ પ્રોત્સાહિત કરી રહ્યા છો અને તમારા બાળકને પણ તમે પ્રોત્સાહિત કરી રહ્યા છો. તમને પણ અભિનંદન. અને મારી સામે જે વહાલા બાળકો બેઠા છે, એ બાળકોને પણ પોતાની ઉજ્જવળ કારકિર્દી માટે હું શુભેચ્છાઓ પાઠવું છું. આપમાંથી અહીંયા ભણીને કોઈ ડોક્ટર બનશે, કોઈ વકીલ બનશે, કોઈ અમલદાર બનશે, કોઈ સારા નેતા બનશે. આપ સૌ આપની ઉજ્જવળ કારકિર્દી બનાવો એના માટે શુભકામનાઓ. સૌ શિક્ષકગણને શુભકામનાઓ. અને કર્મયોગી ટીમ નિર્લેપ ભાવે કેશુભાઈને સહયોગ આપી રહી છે, એ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.